ગુડ મોર્નિંગ સીતારામ બધાની, કેમ છો બધા મજામાં? તો અમે કાલે જીરું તો નથી લીધું, આજે થોડીક એક પારી હે એ નેદવા જાય. હું ઓલી કરે રાખ મૂકી દીધી હતી થોડીક, બહુ તો નથી. અટાણે હું વઘારા ઓરો ડુંગળીને ટમેટું સડાઈ ના મસાલો નાખી દે, મસાલો પાકા ગયો ત્યાં રીંગણા નાખી દે કે ઓરો મિક્સ કરી દીધો મેં મસાલા એની. આજ થોડોક એક જ કરવાનો હતો. ભીખુ મામા તો આજ વિવાહ કરવા ગામમાં વિવાહ હતી જવાના, ને મનીષા તીખો લાગે તે ખાય નહીં, ને હું રામદેવ બે હતી, અમે બેનની તો થેરી હે એટલો વેથીએ. હવે થોડીક વાર પાકવા દઈએ હતી, હરખો મસાલો ને બધું મિક્સ થઈ જાય. ઘરનું કામ તો થઈ ગયું, મારે અટાણે લુગડા ધોવા. રામદેવના હે જર્સી ને મોજા ને ટોપી ને બધું મેલા થઈ ગયા, હવે ધોવા નાખા. હું કા આજ પરવાર હે તે ધોવાઈ જાય, પલાળ્યા હતી હવે પલળે ગયા અહીંયા ધોવા નાખા. તો મમ્મી અટાણે મગોટું હારીએ, લુગડા ધોવે ને મગોટું હારવાનું ચાલુ કરી દીધું. હું ને મનીષા ને રામદેવ ત્રણની હારીએ મગોટું. ભીખુ મામા વિવાહ કરવા ગા, આનંદ ભણવા ગો. થોડુંક તો હારાઈ લીધું, હા થાય કે રેચાય કામ થાય. મગોટું હરાઈ ગયું, ખડ પર વાઢી લીધું ને મનીષા અટાણે પાણી કરે પીહુની.
મેં ભીંની દોવા લીધી ને મનીષા આજે દોવે ભીંની. મારે વઘારવા ભાતથી આ બધું બકાલું હે તે સુધારવું ને કઢી કરવી આજ. તે ડુંગળી ને લહણ ને લેવા જાય પછી ખેતરમાં. અટાણે પેલા બકાલું સુધારેલા. હા, પછી તો મેં બકાલું સુધારી લીધું, એ ભાત વઘાર નાખા. ટાઈગરની ટાઈટ લાગે, ચૂટી મૂટી હરણ બેહે ગયો. હા, કવડ્યા હતા હો. બંધન બાંધો રાખીએ, મોકરો હોય તો કોઈ ન આવે. મેં ભાત વઘાર લીધા ને જ્યાં લહણ લેવા, લીલું લહણ કઢી કરવી હતી, મેં નાખવું. કઢી તો થોડીક એક જ કરવી. ઓરો પડ્યો તો રામદેની હાલી હે ને કઢી તેની ભાવતી નથી, ભીખમામાં હાટું કઢી કરવી થોડીક એક હે એટલી થેરી હે. ધાણા લેલા થોડાક, ધાણા લઈ લીધા એટલા તો ઘણા એવું. મેથી પાછી વાવી ઉગે ગઈ, બે બે પાંદડે થઈ, બે બે શિયાર શિયાર. મુરાઈ એવું થોડાક દિન ખાધા જેવા થઈ જાય. ગાજર તો મોડા થાય. હાલો તો હું કઢી વઘાર નાખા, પાછું મોડું થઈ જાય. જે રોટલા બાકી છે. કઢી વઘાર લીધી મેં ને ભાત પસળે ગા, મસ્તી ના થઈ ગા. કઢી પાકે ગઈ ને હું રોટલા ઘડવા બેસે ગઈ. કરી લીધા ને બીજું બધું થઈ ગયું. ઠામ થોડા ગુતા ઠામ ગોઠવા ને કેન વિસરવાનું હે, પણ એ તો ગરમ પાણી વિસરવું ને, ગરમ પાણી મૂક્યું હજે. ને બીજું એક એ કે જો તમને અમારા વિડીયા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે Rv Odedara. ને વિડીયાને લાઈક કરજો અને શેર કરજો.